નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે લેઝર લેવલથી જે જમીન લેવલ કરવાની એક ટેકનિક છે અને આ લેવલ કરવાથી આપણે શું ફાયદો મળે છે તે આ વિડીયોમાં જોવા મળશે. ઘણા લોકોને એવો પ્રશ્ન છે કે ભાઈ જમીનમાં પાણી હરખું નથી હાલતું, સેટિંગ કરવાનું જમીનને, જમીન સેટિંગ હોય છે તો આપણે આજે જીરા જેવા વાવેતર હોય તો જોબુ આવે અને ઘણાને પસાટે પાણી નથી સડતું, આગળ જોબમાં પાણીના પારા ફૂટી જાય છે, એવા બધા ઘણાના પ્રશ્નો હરેક ખેતરમાં જાજે ભાગે હોય જ છે અને નોર્મલ હોય છે. જેથી કરીને જે સાદા લેવલો હોય છે તો અમુક ડ્રાઈવરોને એવું નક્કી નથી થતું કે ક્યાં જોબ છે ને ક્યાંથી ઉપાડવું, એવું જમીનનું ખબર ન પડે. તે કે જેથી લેઝર લેવલથી આપણે કોમ્પ્યુટર એક વસ્તુ થઈ ગઈ છે, જેથી લેવલ કરવાથી આપણે એક આખે આખી જમીન એવી સેટિંગ કરી દેવામાં આવે કે જેમ પાણી આખવું એમ આપણે પરફેક્ટ રીતે હાલે. તો અત્યારે આપણે લાંબી ચર્ચા ન કરી વિડીયોમાં, પહેલાં તમને લેઝર લેવલ વિશે બતાવું, પછી આપણે આના ફાયદા વિશે જાણી અને કેટલો ખર્ચો લાગે છે તે પણ આપણે ખાસ વિડીયોમાં જાણશું. અટાણે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો હવે આપણે જોઈએ. તો મિત્રો તમે જોવો છો કે આ બાજુ પસાટ ઊંચી છે, પછી આ બાજુ અહીંયા જોબ છે, એટલે જોબ હોય એટલે અહીંયા જે પાણી ભરવામાં અહીંયા આડા ક્યારાનું વાવેતર કરવામાં આવ્યું હતું. ઘણા લોકોને એવા પ્રશ્ન ઓલરેડી હોય જ છે કે ઘણા થોડાક આડા કરવા પડતા હોય, થોડાક ઊભા કરવા પડતા હોય અને આ બાજુ ઢાળ દેખાય છે. તો લેઝર લેવલથી આપણે આ બધો ફાયદો મળે છે અને આપણે તે જોઈ. તો મિત્રો તમે જોવો છો કે આ લોકો બધા છે ને અરાયો ભરે છે અને અરાયોથી જે આ ઊંચાણ વિસ્તાર છે અહીંથી લેવલ ભરી લે અને અહીંયા પડી જાય અને આખે આખું આમ પાછળ ઓલી બાજુ તમે જુઓ તો ત્યાંથી સેટિંગ થતું આવે છે આખું, એટલે જેટલી જરૂરિયાત હશે એટલી જ એ ધૂળ ઉપાડશે. અને આનું સેટિંગ કેમ કરવું તે પણ આપણે આજે વિડીયોમાં જાણશું. પણ પહેલાં તો તમને ખાસ નજર એ કરવાની છે કે આના વિશેના ફાયદા આપણે જોઈએ. તો ફાયદામાં તો મેં તમને જેમ વાત કરી એમ કે અહીંયા ચાર ક્યારા આ લોકો આડા કરતા હતા અને પછી ઊભું વાવેતર કરતા હતા, કારણ કે અહીંયા પાણી ભરાઈ જાય છે, આપણે ઓયણીના ઢબા થાય કે જેથી કરીને આપણે આ વસ્તુ બને છે કે સીધા ઊંચા થતા જાય સવડા આખી હાથે, તો છેલ્લે આ વસ્તુ આપણે હાંકી નાખી તો આ ફાયદો આપણે જરૂરથી મળે છે. અને વાવેતરમાં ખાસ આપણે થેબા પારા કરવામાં અને છેલ્લે લગન પાણી હાંકવામાં આપણે ખાસ મજા આવે છે. આજે ઘઉં હોય કે ગમે એ હોય તો એમાં પારા આપણા તૂટી જાય, જોબ આવે ત્યાં તો પછી અહીંયા આડા ક્યારા કરવા પડે આપણે, તો એ પાવામાં આપણે બખેડો થાય. ઓલા આખે આખા વ્યવસ્થિત પારા હોય તો આપણે ખાસ એવું બધું. એટલે જમીન લેવલ હોવી જરૂરી છે, કારણ કે આજે ઉત્પાદનમાં તમે જુઓ ને તો જે લેવલ જમીન હશે ને એમાં દોઢું ઉત્પાદન થાય અને આપણી જે ઢાળવાળી જમીન હોય છે ને એમાં ઉત્પાદન બહુ ઘટાડો જોવા મળશે, કારણ કે આપણે એક ધારું ઉત્પાદન ન રહીએ, ક્યાંક પાણી રડી જાય ત્યાં નબળું હોય, ભરાય ત્યાં સારું હોય, એટલે આવું બધું ઉત્પાદનમાં આપણે થતું હોય. પણ લાંબી ચર્ચા ન કરતા અટાણે લેઝર લેવલ વિશે આપણે વાત કરી તો હવે આપણે કેટલી કિંમત છે, શું છે, કેટલી કલાકમાં હાલ આપણે હાકે છે તે વસ્તુ આપણે આજે વિડીયોમાં ચર્ચા કરી. તો ખેડૂત મિત્રો, આપણે અત્યારે જે માલિક છે લેઝર લેવલના, તેની પાસે આપણે જાણી કે લેઝર લેવલ કેટલામાં આવ્યું છે, શું કલાકના ભાવ છે અને કેવી રીતનું એને હાંકવાનું આખી થિયરી છે. તો રામ રામભાઈ.
રામ રામ.
તો રોહિતભાઈ, આ ખેડૂત મિત્રોને બતાવો કે આ તમે કેટલા લાખમાં તમારે લેઝર લેવલ તૈયાર થયું?
આ 3.75 લાખ રૂપિયાથી 4 લાખ રૂપિયાની અંદર આવે છે.
એટલામાં આવે છે. અને બીજા નંબરમાં કે આને સેટિંગ કરતી વખતે કે તમારે જે આનું ઓલું આપણે બીજું શું કહેવાય તમારું રિસીવર, હે leser level કહેવાય, પણ જે આનું ઓલું આપણે જે Receiver જે છે એને આમ કેટલી જગ્યા ઉપર રાખવું પડે ટૂંકમાં?
Laser level receiver. જમીન લેવલ હોય અને સહેજ ઊંચી હોય, જ્યાં ધોરિયાનો ભાગ
બરાબર, એટલે ઊંચાણવાળા વિસ્તારમાં એને રાખે, એને એવું કઈ હોય કે ના હોય,
નહીં, જ્યાં ધોરિયાવાળો ભાગ આવતો હોય ત્યાં જ રાખવી પડે ફરજિયાત.
એને એ ત્યાં એને રાખવાનું. પ્લસ હવે આ જે કલાકના ભાવ તમે શું લ્યો છો અને લેવલ કરવા માટે કોઈ પણ 1000 રૂપિયા કલાકના લ્યો.
અને 1000 રૂપિયા લઈ કલાકના.
પછી આ લેઝર લેવલમાં એવું કઈ હોય કે કેટલા હોર્સ પાવરનું ટ્રેક્ટર સામું જોઈએ?
45 હોર્સ પાવર તો ઓછામાં ઓછા જોઈએ, એથી વધારે હોય તો હાલે.
એથી વધારે હોય તો હાલે, કે હમણાં 10-35 છે તો એનું કામ નથી, બરાબર ને?
ના, એનું કામ નથી.
તો એ અલગ અલગ આમાં મોડલ પણ આવતા હશે ને કે?
મોડલ આવે પણ અત્યારે આપણે અહીંયા જનરલી આ 7 ફૂટના હાલે છે એ.
બરાબર, એટલે આ 7 ફૂટનું ગણાય અને પાછળ 4 ટાયર આવે છે ને એમાં ડબલ સિંગલ ટાયર વાળું આવે છે, પેલા જૂના મોડલ આવતા. તો અત્યારે આપણે જોવા મળે છે કે આમાં 4 ટાયર છે, જેથી આમાં આનું એક કામ કેવું હોય કે આખા આખા ખેતરમાં વરિયા ના થાય. આપણે કેમ વાત કરી કે જ્યાં પસાટનો ભાગ હંમેશા આપણે ઊંચો થઈ જાય ધીરે ધીરે વાવેતર કરતા હોય ઓળણીના ઢબ્બાથી, એટલે આ લેઝર લેવલ તમારું પડું આખે આખું સેટિંગ કરી દે, કે જોબ હોય તો ત્યાં ઓટોમેટિક નાખી દે, એટલે ડ્રાઈવરને ટૂંકમાં આ લેવલ કરવાથી ડ્રાઈવરને કોઈ માનસિક થાક નથી લાગતો. અને બીજા નંબરમાં માનસિક થાક ન લાગે અને કન્ટિન્યુ ટ્રેક્ટર ચાલુ રહે. જ્યાં ઢબો છે ત્યાંથી જ એ ધૂળ ઉપાડશે અને જામ ઢબો પૂરો થઈ જાય અને ત્યાંથી એને પથરાવાનું ચાલુ કરી દે છે. એટલે હાઇડ્રોલિકમાં કોઈ ખોટું ધ્યાન નથી દેવું પડતું. ખાસ કે વધારે જો આ બેસી જાય તો એને એવી એક સિસ્ટમો આવે જ છે કે વધારે બેસી ગયું ટ્રેક્ટરના ટાયર સ્લીપ મારે છે તો એને એટલું થોડું કંટ્રોલ આપી દે કે થોડુંક ધૂળ ઓછી ઉપાડે, એટલે ટ્રેક્ટરને લોડ ઓછો પડી જાય. પછી ટ્રેક્ટરના ટાયરમાં કાંઈ પાણી બાણી ભરવું પડે એવું ખરું?
<coughs> ના ના.
ભર્યું.
હજી કાંઈ તમે એવું ભર્યું નથી. એટલે જનરલી જો તમારે કાયમ માટે આને છે ને પાણી હાંકવું હોય છે ને તો પાણી ભરવાનું તો ખાસ રહે જ, પણ અત્યારે અને આના કલાકના ભાવ કીધા છે તો તમારા મોબાઈલ નંબર કયો કે જે આપણા એરિયામાં આપણું ગામ છે અત્યારે ઝાડ, તાલુકો ઉપલેટા અને જિલ્લો રાજકોટ, કે ઉપલેટાની ડિસ્ટ્રિક્ટ છે આપણી પાનેલી મોટી જામજોધપુર, તો ક્યાંય આજુબાજુના એરિયામાં જો તમારે લેવલનું કામ કરાવવું હોય તો અહીંયા લેઝર લેવલ આપણે રોહિતભાઈએ ખરીદ્યું છે, આજુબાજુમાં લેવલ નથી, તો તમારે ખાસ બધાને ઉપયોગી રહે. તો રોહિતભાઈના કોન્ટેક્ટ નંબર ભાઈ બોલો તમારા.
94266 50379.
94266 50379.
50 3
આપણે કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે કરી છે, નોટ કરી લેજો. કાંઈક લેવું હોય તો પણ રોહિતભાઈ તમને સલાહ આપશે, તેમજ હકાવવું હોય તો પણ તમને ખાસ માહિતી મળતી રહેશે. અને આ કઈ કંપનીનું છે?
TND.
TND. અને તમે આની ખરીદી ક્યાંથી કરેલી છે?
કેશોદથી.
કેશોદથી, મુરલીધર એગ્રીકલ્ચર, તુષારભાઈ આહિર. બરાબર છે, સરસ. તો આ લેઝર લેવલ વિશે આપણે ખાસ કરીને વિડીયોમાં જોયું. અવો નવો વિડીયો જોવા માટે khedut Mitra ચેનલ કાયમ માટે જોડાઈને રહેવું, સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આપણે ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફેસબુકમાં જતા હોય તો પેજને ફોલો કરજો. હવે આપણે નેક્સ્ટ નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.
જય.